શિહોરની શ્રીમતી જે.જે. મહેતા ગર્લ્સ સ્કૂલની વિદ્યાર્થીનીઓ પોલીસ સ્ટેશનની મુલાકાતે. શિહોરમાં આવેલ શ્રીમતી જે.જે. મહેતા ગર્લ્સ સ્કૂલના પ્રિન્સિપલ દિલીપભાઈ ડાંગર તથા શિક્ષકગણ સાથે ધોરણ 11ના 315 વિદ્યાર્થીની બહેનોએ આજ રોજ શિહોર પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર બીડી જાડેજાની ઉપસ્થિતિમાં પોલીસ સ્ટેશનની મુલાકાત કરાવવામાં આવી હતી. શ્રીમતી જે.જે. મહેતા ગર્લ્સ સ્કૂલની વિદ્યાર્થીની બહેનોની મુલાકાત દરમિયાન શિહોરના જાંબાઝ પોલીસ અધિકારી બીડી જાડેજા દ્વારા વિદ્યાર્થીની બહેનોને પોલીસ કચેરીમાં પોલીસ દ્વારા કરવામાં આવતી કામગીરી, જેવી કે ફરિયાદ અથવા રજૂઆત કોની પાસે કરવાની તથા પોલીસ સ્ટેશનના જુદા જુદા વિભાગની કામગીરીની સમજ આપવામાં આવી હતી. તેમજ પ્રજાની સુરક્ષા અર્થે ઉપયોગમાં લેવામાં આવતા જુદા જુદા આધુનિક હથિયારો તથા ટીયર ગેસ વિશે વિસ્તારપૂર્વક માહિતગાર કરવામાં આવેલ. સાથોસાથ ભારતના ભવ્ય ભૂતકાળનો વારસો જે આજે લુપ્ત થઈ રહ્યો છે તેવા મદારીવાદી લોકોના મનોરંજક ખેલ મદારી ભાઈઓ દ્વારા પ્રદર્શન કરવામાં આવતા આ મુલાકાત દરમિયાન વિદ્યાર્થીની બહેનો ખૂબ જ આનંદિત થયેલ. બહોળી સંખ્યામાં ઉપસ્થિત મુલાકાતી વિદ્યાર્થીની બહેનોએ પીઆઈ જાડેજા દ્વારા સંદેશ આપવામાં આવેલ કે પોલીસ પ્રજાની મિત્ર છે તેમજ નાગરિકોની જાન માલની સુરક્ષા માટે હંમેશા સજાગ છે. આ મુલાકાત દરમિયાન ખૂબ સરસ રીતે પોલીસ વિભાગની તમામ કામગીરીની વિસ્તારપૂર્વક સમજણ આપવામાં આવી તે બદલ શ્રીમતી જે.જે. મહેતા ગર્લ્સ સ્કૂલના આચાર્ય દિલીપભાઈ ડાંગર દ્વારા પોલીસ વિભાગનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. Reporter Vikramsinh Gohil, Yashvi Gujarat news, Sihor.